હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 મે 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 966 રૂપિયાથી લઈ 966 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 980 રૂપિયાથી લઈ 1094 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3300 રૂપિયાથી લઈ 4190 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1351 રૂપિયાથી લઈ 1940 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3550 રૂપિયાથી લઈ 4051 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1721 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે.
હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 750 રૂપિયાથી લઈ 1620 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2960 રૂપિયાથી લઈ 4200 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1070 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 799 રૂપિયાથી લઈ 833 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1630 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1750 રૂપિયાથી લઈ 2320 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1412 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 960 રૂપિયાથી લઈ 1092 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1305 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 900 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1351 રૂપિયાથી લઈ 1921 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1255 રૂપિયાથી લઈ 1542 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1595 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે 990 રૂપિયાથી લઈ 1084 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1399 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 542 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 390 રૂપિયાથી લઈ 494 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 780 રૂપિયાથી લઈ 1010 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 670 રૂપિયાથી લઈ 1008 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 496 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 494 રૂપિયાથી લઈ 522 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1405 રૂપિયાથી લઈ 1536 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.